તો તૈયાર તો થઈ જશો યુનિફોર્મ પહેરીને.
હવે ભણવા નહીં જાવ, મને નથી ગમતું ના.
નથી ગમતું તો બંધ કરી દેવું છે.
હા, ભણવા બંધ કરી દો.
આજથી ભણવાનું બંધ થઈ કીધા, બેનને કામે ચડાઈ દીધા.
એલસી જેવો આકાર દેખાય છે, પણ હવે તો એ તો ફાકે ને ત્યારે જ ખબર પડે કે આ એલસી છે કે નહીં.
તમે કોઈને કહેતા નહીં તો કહું.
પણ તે કીધા પેલા હું પણ કાક કે પછી એમ.
હા, પણ તમે એમ કહો ને કોઈને કહેશો નહીં ને.
કોઈને ન કહું.
કોઈને નહીં કહો, પાકું?
પાકું.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે જાગી જશે, શિવાની બેન પણ વહેલા વહેલા જાગી જશે. તો બધાને રામ રામ ને સીતારામ કહી દે. હા, બાય બાય નથી કહેવાનું અત્યારે, રામ રામ ને સીતારામ કહેવાનું છે. હજી તો સવાર પડ્યું છે એ. અને જો સરસ મજાની કોયલ બોલે છે અને હજી તો ઘણું અંધારું છે. 6:30 કે 7માં હજી વાર છે, 7 નથી વાગ્યા, એટલે અંજવાળું હજી નથી પડ્યું. પણ આજે શિવાની બેન છે ને વહેલા વહેલા જાગી જશે અને જો રમવાનું ચાલુ કરી દીધું છે. કયું ટાણાની જાગી છે શિવાની બેન? 5:30 વાગ્યા હોય કે પછી 6 થવા હોય, એટલા વાગ્યા ને કા શિવાની બેન જાગી જશે. એટલે હવે જો રમશે હવે નહીં ટાઢને કોટ ને એવું તો પહેરાવી દીધું છે, મોજા ને એવું બધું, પણ તોય ઠંડી તો વાય તે ઠંડી બહુ જ છે. ને હજી સૂરજ દાદા ઉગ્યા નથી, તો થોડો ઘણો પ્રકાશ દેખાય છે અને અંધારું છે, હજી અંધારું છે. હુઈ જા, એમ થાય કે છોકરા તારમાં હુઈ રહેતા હોય તો સારું, થોડું કામ થવા દે. પણ વહેલા વહેલા એમ કહેવાય કે હારો હારે હજુ ઉઠી જાય એટલે એકાદા રાખે અને પછી આપણે કામ કરવાનું થાય. બંગા આવે છે તો હુઈ રહેતી હોય તો હે જાગી કેમ ના દીકરા જાગી જશે. જો આ બાજુ હવે શેનું શાક બનાવ્યું બા? ભીંડાનું શાક થઈ ગયું છે આમાં તો પેલીમાં. અને અંકિતાબેન ને આજે નિશાળે જવાનું છે, જવાનું છે ને અંકિતાબેન, એટલે જગાડ્યા. આમ તો હોય ટાઈ રૂતા હતા. મેં કીધું શિવાની જાગી ગઈ છે એટલે શિવાની બેને કાંઈ કામ કરવાનું દે, એટલે વહેલું વહેલું જાગવું પડે નહીં. અંકિતાબેનને પાછું નિશાળે જવાનું એટલે ટિફિન તૈયાર કરવાનું હોય અને પછી મોડું થાય તૈયાર થઈને જવાનું હોય, બસ વહી જાય. હાલો હવે શિવાની કાંક રંધાવશે. બે આવી ઊભી રહે શિવાની. જો તો કોથમરી નાખે છે બા ભીંડાના શાકમાં, કોથમરી તણખા નાખે એટલે મસ્ત. હજી દેખાવ બહુ નહીં આવતો આજ બા, કે ધીમે ધીમે આવશે? ધીમે ધીમે દેખાવ આવશે. અંકિતાબેન મોડું નહીં થતું? આ વાળવાનું કોને કીધું તમને?
ભલે બસ વહી જાય તી.
ભલે બસ વહી જાય એમ તો તૈયાર તો થઈ જશો યુનિફોર્મ પહેરીને.
હવે ભણવા નહીં જાવ, મને નથી ગમતું ના.
નથી ગમતું તો બંધ કરી દેવું છે.
હા, ભણવા બંધ કરી દો.
આજથી ભણવાનું બંધ થઈ કીધા, બેનને કામે ચડાઈ દીધા, કેમ કે કામમાં બહુ તાણ પડે છે નહીં. સોમવાર સુધી કે હાવ બંધ કરી દીધું? સોમવાર સુધી. આ તૈયાર થઈ ગયા તા ને?
નથી ગમતું. તૈયાર થઈ ગયા તો પણ અંકિતાબેનને જવાનું થોડુંક મન નથી, એટલે કે હવે નથી જવું ભણવા. ને અંકિતાબેન, એવું ને એવું અકાડવાનું હવે. ને બા હવે બાજરાનો રોટલો બનાવવાની તૈયારી કરે છે ફળિયામાં. ઘઉંની રોટલીના બની ગઈ અને બાજરાનો રોટલો બનાવે છે. અને અંકિતાબેનની નિશાળે કહી દો ને હવે
રજા છે, રામ રામ સીતારામ બધાયને.
રજા છે, રામ રામ ને સીતારામ બધાને હવે. એટલે અંકિતાબેને કામ કરવા મળ્યા છે. પેલા છે ને ઓળખાની જેમ ખબર જ નથી અંકિતાબેન એમ કે જવાનું છે ને સવારમાં મેસેજ પડ્યો હશે. પેલા એ તૈયાર થઈ ગયા અને ટિફિન ને એવું બધું તૈયાર કરવાળું. પછી જઈને ફોનમાં હાલતી ટાણે આજ પાછો મેસેજ પડેલો છે કે હજી પ્રવાસમાંથી આવ્યા નથી ને એટલે પાછી રજા છે. એટલે અંકિતાબેન પછી પાછા આવે કામ કરવા માંડ્યા છે. નહીં શિવાની? હા તો પણ. અને હવે આપણે શિરાવશું હંધાઈ, શિરાવાનું બાકી છે. હવે શિવાનીના પપ્પાને જગાડવી. હાર તાર પપ્પાને જગાડ, જાગી ગયા છે નહીં? જગાડ તો. તાર પપ્પા ક્યાં હોતા હે? ક્યાં ના હોતા હે ઘરમાં? હે તો જગાડ. અત્યારમાં શિવાનીને હેટકી આવવા મળી છે, કોણ સંભાળતું હશે? જો હવે અમારે શિવાની બેન હાલવાનું બસ આમ ન મતે હાલી ન તે. હવે ચાર પગે બહુ હાલતી જ નથી ને ઊભા ઊભા જ હાલે છે વધારે. નહીં હાલવા શીખી ગયા એટલે ક્યાં ગયા કે દેખાતા નથી. ઓહો, ટાઈટ ન હોય તમને? ન હોય. હજુ જાગીને કોટે નહીં પહેર્યો છે, પગમાં મોજા નહીં પહેર્યા. વાહ ભાઈ વાહ, તમારે કેવા ડાય કેવાય. ટાઢ ન હોય તમને. અને મને તો આમ બસ ટાઢ આવે. કોટ ને એવું દે એમ. અત્યારમાં જઈને બોલતી તો બંધ હોય, કેમ કે હજી પીસીને એવું ન કર્યું હોય. તાર પપ્પાને કોટ લઈ આવી દે, મોજા તો દઈ દઈ પેલા. હાલો બધા બધા પહેરો. અને શિવાની એના પપ્પા જાગીને પછી રામ રામ ને સીતારામ કહેશે બધાને. આજ કઈ બાજુ દી ઉજો? હે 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 હે, કે બાજુ ઉજો દી?
એ બાજુ તો
એમ અત્યારમાં વિજાનું જ ભણવા તો
હા હા, ખાલી દફતર મૂકું છું.
ક્યાં દફતર મૂકશો?
સાયકલ લઈને જવાનું ને ભણવા.
સાયકલ લઈને જવાનું ને?
લેસન કરવું નથી.
લેસન કરવું તો લેસન ઘરે ન કરે?
ઘરે નો મજા.
ઘરે ન મજા આવે તો ક્યાં નિહાળે જઈને કરીશ?
હમ.
તો
એ તમે કે
લ્યો, ઓહો,
કેટલું કઠણ છે.
પણ આ નો એની માથે મુકાય, ખંભે નાખી દે ને દફતર તું.
ખંભે નો મજા આવે. ખંભે આપણે ઉપાડવું પડે ને, આમાં આમાં તેરીએ ને લઈ હાલ કે
હવે રેડી મુકાઈ ગયું, પણ હવે ન પડે.
મીકાય આડું આડું મીકવાનું.
કે તું અંકિતા કે નહીં.
લાય હું ખેંચું. મહેશભાઈ, તો તારે ક્યાં લેસન કરવા જવું છે એમ કેતો? ભાઈ બંધારે, ભાઈ બંધારે તમને જઈને લેસન કરો કે રમો?
નથી કરવાનું. લેસન કર્યું.
લેસન કરો. આ તારું બહુ ટાઈટ છે કેરિયર, હવે ન પડે મસ, મૂક દે તો.
રેડી જ છે તો આ નાકા પહેર લેવા.
રેડી જ છે, હવે કાંઈ ન પડે જ નહીં. પણ હાલો સાયકલ લઈને વસને છે ને ઓલા ઘરે જ આવું છે. બધા નૈતિકભાઈ ને સુમિતભાઈ ને બધા ના હોય એટલે ના ભેગા થઈને ઘડીક વાર જ લેસન કરશે ને બાકી બખડા સટી બોલાવશે નહીં. હાશે ને? ઓ
ઘોડી ભાંગી જાય એમ ન.
સાયકલ અધર કરી દીધી હશે એ. હવે સાયકલ લઈને જશે. એ
એ તો કોને?
એ પણ એટલી વારમાં તું ખંભે નાખીને વયો ગયો હોય તો આ ઓલા ઘરે જવું છે તો એમાં હું સાયકલ લઈને જવાની જરૂર છે? જો એમનો વયો તો તાર મમ્મી હોતા ને કે.
તો અહીંયા હવે શિયાળાના કોટની ખરીદીની કામકાજ હાલે છે, પણ એક જરીશું થાતી ન એવું મને લાગે. કેમ થાય?
આ છે ને કલર એ ગમી જાય છે, પણ થોડુંક આમ લંબાઈમાં હરખું થાય છે, પણ આમ ન્યાય છે, જાડા થઈ જાય ને
એક નહીં તાર માપની સાહેબ.
ફિટિંગ આવે છે. તો ઓણ આપણે સ્વેટર લેવાનું હોય તો આપણે કેમ લેવાનું હોય? 4-5 વર્ષનું વિચારીને લેવાનું હોય. તો ઓણે ફિટિંગ આવે
તો બાના માપનું કે તાર જેઠાણી માપનું કે એક માપની નથી?
એ માપીને વયા ગયા. એને જોયું, એને પહેર્યું, પણ આમ જાડાઈમાં હરખું નહીં આવતું, એમ ફિટિંગમાં આમ હરખું નહીં આવતું.
એવું થાય છે.
આમ લંબાઈ પૂરે છે પણ આમ ફિટિંગ થાય છે, આમ જાડા રહ્યા ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હવે કોટ બોટ લેવાનો કઈ આપણે મેળ આવ્યો નથી અને ટાઈટનું થોડુંક ઠરવું પડશે. ત્રણ કોટ લેવાના હતા, ત્રણ કોટના પૈસા આપણે બચી ગયા, પોકેટ મની રહી ગઈ. એક આની હારું લેવાના તો બા હારું અને ભાભી હારું, પણ એક જ સાઈઝના કોટ નતા.
નકર આજ તમારો વારો જ હતો,
કાંઈ નહીં વાંધો, એમાં તમે લઈ દેતી, એમાં કઈ ના ન પાડે.
પણ થયા નહીં, થયા નહીં.
થયા નહીં એમાં હું શું કરું?
તમે ના નથી પાડી ને ગૌ કે ક્યાંક મોટી સાઈઝ કાઢતા જ નહીં, કે નીનકે નીનકે સાઈઝ બતાવો, એવું નથી કીધું.
ભાઈ હું તો વાડીએ જ જઈને આવ્યો, કા તમે બધું ખોળાઈને બેઠા છો.
કીધું મારે ક્યાં તે આવે ને કે અહીંયા બધું અમે તૈયાર કરી રાખ્યું કે હાલો એટલા જ ચૂકવવાના હે એમ. પણ થયા
અને શિવાની બેન પણ મસ્ત મજાના હોઈ ગયા છે ને. વંશભાઈ શું કરે છે? આંગળી કાપે તો
બસ એ રીતે નખ કપાય. આમ જોઈએ ને નખ કટર પકડી આ હાલ જો આ રીતે પકડાય, પણ ખાલી પકડતા શીખવાડું.
આમ તો જો તાર કાંઈકીને દે ને કાપી દે. આ હરખું શીખી જા ને. આમ તો ના ઝટિયા બટિયા આમ ના શોખ.
આમ આમ ચાલ, આમ આમ કઈ રીતે નખાય?
હાસો બોલ તો ના શોખ શિયાળામાં ટીકડી લઈ લેશ.
જો
તું ક્યારે ના આવ્યો તો? હા પ્રસ્થાન
કેદી નાયો છો? કાલે નાયો તો.
કાલ ના આવ્યો. ખોટું બોલમાં તારું માથું નથી કહેતો, હાવ ખોટું બોલે.
આવું કે હાસુ બોલતો, કાલ નાયો તો. જો કેદી નાયો તો સમજી.
જા જા પ્રમદી.
અને આમ જો આ કેટલો નખીને કાપી નાખ્યો વધારે. આમ જો હાજો નખ ઉપાડ્યો, આમ જોવો તો બસ એમ ન કપાય. જો ને આ રીતે પકડાય અને હળવે અક્ષર અને થોડુંક ઓરેથી કપાય.
શિવાની બેન હુતા છે અને વિહાનભાઈ ને આ બાજુ જો આટા મરે મરે થઈ ગયા, ઘડી કામ જાય ને ઘડી કામ જાય. કેમ એને નીંદર નથી આવતી? ભાઈ આમાં એવું હોય, જેને કાંઈ કામ ન હોય ને એ નીંદર ન આવે, જેને કામ હોય ને એને જવાનું એને તો હું હું થઈ જાય. પણ અત્યારે આપણે હવે બપોરા કરવા બેસી ગયા. આજે બપોરામાં ઉધરા હે, ઉધરા નથી હજી ખાઈ લે ખાઈ હોય તો.
ના ના, હવે વહી ગઈ.
આજે છે મસ્ત મજાનું બટેકાનું શાક અને બીજું શેનું છે?
આ બટેકા ડુંગળીનું શાક છે અને આમાં છે ભીંડાની કઢી.
ભીંડાની કઢી. ને ભીંડાની કઢી હોય તારે મજા જ જાય, ખાટી મીઠી લાગે ને એનો કંઈક સ્વાદ જ અલગ હોય. તો આપણે બાજરાના રોટલા અને ઘઉંના રોટલા છે, તો હવે આપણે બપોરા કરવા બેસી જાવ. તો શિવાની બેનને બેહારી દીધા છે ખંભે અને નીણમાં તો હાલ હાલ થાય. કેમ એને ખંભે બેહારી?
આ વાગે, આખાડ બહુ વાગે એમ તો હાથમાં આમ થઈ જાય આપણને કે કઈ ચાકુ વાગી ગઈ છે.
વાગે એટલે એવું છે. એવું એમ તો બહુ વાગે તો આમ ફરી ફરી ના ના જવાની શું જરૂર છે?
આયા છે ને, આપણી વાડીમાં એળસી આવ્યા છે.
હા, એળસી આયા છે?
હા, ઈ જોવા.
એ તો મેં આવું જ પહેલી વાર સાંભળ્યું, મેં ક્યારે નથી ભાળ્યું કે થાય એમ.
એળસી આપણે સામાન નાખવાના એળસી હો.
એવડા ઈ.
હા, જોવો તો ખરા. મેં નથી જોયા હજી, પણ કેતા હતા વસના મમ્મી કંચનબેન કેતા હતા કે એળસી આવી ગયા હે એમ.
તો અહીંયા બધાનું કેવું એમ થાય છે કે આ મસ્ત મજાનું એળસીનું ઝાડ છે, પણ મને જોઈએ એમાં લાગતું નથી. તમને જો ખબર હોય તો મણો બધા કોમેન્ટો કરો કે આ એળસીનું ઝાડ છે એમ. મેં આ પહેલી વાર જ જોયું છે.
પણ પેલા બતાવો ત્યારે ને.
હા, બતાવું છું, પણ જો આવું કાંક છે. પણ આ વાયુ કોને પેલા તો મને ઈ કયો.
મને ઈ પણ નથી ખબર. આના મોટા બાએ વાવ્યું છે ને, અને ઈ પછી જોવા આવ્યા ને આંટો મારવા, તો કે આમાંથી અળસી આવવા મળ્યા.
હા,
કે મને કે તે જોયા હે? મેં કીધું મેં તો નથી જોયા.
<laughs>
પછી જોવાનું ભૂલી જ ગઈ, ત્યાં સાંભળી ગયું એટલે જોવા આવતા રહ્યો.
આપણે થોડુંક જોયું તો આમ એલસી જેવો આકાર છે કે નહીં? લાગે જ છે હો આ બીમારીમાં તો એલસી જેવો આકાર દેખાય છે, પણ હવે તો એ તો ફાકે ને ત્યારે જ ખબર પડે કે આ એલસી છે કે નહીં.
અને તમને બધાને ખબર હોય તો તમે કોમેન્ટ કરશો એટલે અમને હબ ખબર પડી જશે કે નહીં, આ અળસી જ છે એમ.
અમને હબ ખબર પડી જાય આ એલસી નું ઝાડ છે કે નહીં એમ. કરો કોમેન્ટ. હાલો, આવું કાંક છે જો, આ રીતનું આવે.
હા, એ રીત
મેં પહેલી વાર જોયું. આ કેદુનું લાયન વાવી દીધું તોય મને નથી ખબર આ કાંઈ.
વાવ્યું ને ઈ ખબર હતી, પણ આ જે લાલ કલરના દોઢ વાવ્યા ને ઈ મને ખ્યાલ નતો. મેં કીધું આ શેનું ઝાડ છે, મને પેલા એમ થાતું તું તમારે જેમ મને દે. કાંદા લે લો,
ડુંગળી લઈ લ્યો, બટેકું લઈ લ્યો, એ બટેકું, આ બટેકું.
રીંગણું લઈ લ્યો.
<laughs> તો આપણે આમાં સરસ મજાની ઘણી બધી શેવડી વાવી હતી, કીધું ખીર આવે ને કા થઈ જાય, પણ જો આટલામાં જ મોકામાં થોડીક થોડીક દેખાય.
તમને ખબર છે, એક વાત કહું તમને, તમે કોઈને કહેતા નહીં તો કહું.
હું પણ હું પણ પણ તે કીધા પેલા હું પણ કા કે પછી એમ
હા, પણ તમે એમ કહો ને કોઈને કહેશો નહીં ને, કોઈને નહીં કહો પાકું તો તમારી જ વાત છે ને, તમારે જ બહુ આમ જરૂરી વાત છે, એવી વાત છે.
કોઈને ન કહું. પાકું. હું પણ આમ પેલા કહેતો ખરા.
તો 200 રૂપિયા આપશે ને
200 રૂપિયા છે ને પણ
વાત કેવાના?
હું પણ.
હાલો કહી દઉં, કહી દઉં શિવાની, કહી દઉં ને.
હા હારી. હા,
આવતી 14 તારીખે ખીહર છે, કોઈ કહેતા નહીં.
પણ જાને હવે આ ખીરનું તું કહું છું એ 14 તારીખે જ હોય. બધા આમ તો દાંત કાઢે છે. ખીર લગભગ તો ખાઈ લેવું જ હતું. ખીર તો મને ખબર છે ને તે દિવસની લગભગ 14 તારીખે જ હોય. એવું કેમ હશે?
તમને ખબર છે ત્યારની કે જન્મ ત્યારની ખબર?
આપણે જન્મા તેરની જ ખબર, તેરની નો ખબર હોય, આપણને ખબર પડવા મળે ને તેરની હોય. તો તમે આ વાતની એક કોમેન્ટ કરજો કે 14 તારીખે જ કેમ ખીર આવે, મને નથી ખબર એમ.
હું બધું આજ તો તમારી પાસેથી બધું જાણી જ લેવું છે. તમે બધા કોમેન્ટ જ કરજો કે ખીહર 14 તારીખે કેમ હોય
ભાઈ એમને જો તને ન ખબર હોય તો મને પૂછે એટલે હું જવાબ આપું, બરોબર? તો આપણને બેને નથી ખબર તો આપણે કોને પૂછાય? આપણે યુટ્યુબ ફેમિલીને.
ફેમિલીને.
તો તમે મસ્ત મજાની કોમેન્ટ કરો કે ખીહર 14 તારીખે કેમ આવે એમ. મને રિયલી નથી ખબર, હું ખોટું નથી બોલતો.
હા, મારે શિવાની બેન શેરડી ફાળી જાય ને એટલે સડવાનું ચાલુ કરી દે.
અને એના સિવાય એને બીજી રમત ખૂજે જ નહીં. પગથિયા જોવા જોઈવી, ક્યાંક શેડી જોઈવી પડે નહીં શિવાની? હા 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 કરતી તે. એટલે હવે ચાલી રાખવાની આપણે તે. આમ ન ચાલ્યું ને તો ઠેઠ લગીને સડી તો જાય, પણ આપણને પડવાની તો બીક તો લાગે જ. અને એ તો પછી રોવા. આ બાજુથી જોઈ રૂજાણું નથી વાગેલું અને પાછું પડવું છે. હાલો હાલો, તો શિવાની બેન તો ખુઈ જવું છે નહીં શિવાની? અને હજુ આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવાનું છે. અને શિવાની બેન હવે ઘરમાં રાખવાના છે ને કોટ બોટ તો પહેરેલો જ છે. કોટ તો શિવાની આખો દિવસ પહેરો રાખે, પણ મોજા ને એવું ટોપો ને એવું બધું આપણે પહેરાઈ દેવી, કેમ કે હવે ટાઈટ વળી ગઈ છે અને આપણે વાળું પાણીનું તૈયાર કરશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. તો બાય બાય, બાય બાય. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.